સુરતમાં અસામરિક તત્વો બેફામ બની રહ્યા છે ત્યારે વ્યાજખોરને એક યુવાનને તેની લેબમાં જ ઘૂસી જીવલેણ હુમલો કર્યો હોવાની ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. સુરતમાં રોજે રોજ હત્યા સહિતની ઘટનાઓ ખૂબ જ બની રહી છે ત્યારે વ્યાજખોરો ફરી જીવલેણ બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ ડિંડોલી વિસ્તારની. ડિંડોલી વિસ્તારમાં આવેલા એમ્પોરિયા બિઝનેસ હબમાં રાધે લેબોરેટરી ચલાવનાર અશ્વિન કલસરિયાના પિતાએ વ્યાજખોર દિનેશ હરિયા પાસેથી રૂપિયા લીધા હોય, જેની ઉઘરાણી માટે વારંવાર વ્યાજખોર દિનેશ હરિયાએ અશ્વિન કલસરિયાને ટોર્ચર કર્યો હતો. ત્યારબાદ તેની ઓફિસમાં ઘૂસી વ્યાજખોર દિનેશ હરિયાએ અશ્વિન કલસરિયા પર હુમલો કર્યો હતો.
થોડું જોરમાં કહેજો જી, તમારું નામ?
મારું નામ કલસરિયા અશ્વિન વજુભાઈ છે.
વજુભાઈ, શું ઘટના બની તમારી સાથે?
અ ગઈકાલે તારીખ ત્રણના રોજ અ, હળિયા દિનેશ બાલુભાઈ નામનો શખ્સ મારી લેબ પર આવેલો હતો, જેના પાસેથી મારા પપ્પાએ છ લાખ રૂપિયા લેલા છે. એને ટાઈમ ટુ ટાઈમ વ્યાજ તો આપતા જ હતા અમે. તો એ અવારનવાર અમારા ઉપર કોલ કરીને યા તો લેબ પર આવીને ધાક ધમકી આપતો જ હતો. તો ગઈકાલે સ- સવારે સાડા દસની આસપાસ એ આવ્યો ને ડાયરેક્ટ મને બહાર બોલાવ્યો. તો બહાર બોલ મને સીધી ગાળ આપી. તો મેં એને ગાળ આપતા ગાળ આપવાની ના પાડી, તો એ ડાયરેક્ટ મારા ઉપર કોઈ તીક્ષ્ણ હથિયાર વડે મારા ઉપર હુમલો કરી દીધો, જેના લીધે મને માથામાં ઈજા થઈ, હાથમાં ઈજા થઈ છે. પછી ત્યાં પછી હું મારી બાજુમાં હોસ્પિટલ છે, લોટસ હોસ્પિટલ, ત્યાં મેં ડાયરેક્ટ સારવાર લીધી. ત્યાં સા- સારવાર લીધા પછી થોડુંક અ, વધારે તબિયત બગડતા મને સિવિલમાં એ રેફર કરવામાં આવ્યો છે.
કોણ વ્યક્તિ છે? શું કામ માટે તમને મારવા આવ્યો?
એ છે હળિયા દિનેશ બાલુભાઈ, જે અવારનવાર ઈ ડ્રિંક કરી જાય છે, એના લીધે અમને પછી હેરાન કરે છે.
શા કારણે તમને મારવા આવ્યો? કે પૈસાની લેનદેન છે તમારી?
પૈસાની લેનદેન છે, એના લીધે જ આવ્યો હતો.
કેટલા રૂપિયા લીધા? કોણે લીધા?
છ લાખ રૂપિયા લીધેલા, એ પણ મારા પપ્પાએ લીધેલા હતા વ્યાજમાં.
કેટલા સમયથી લીધા છે?
બે વર્ષ થયા છે એના.
તો શું કામ આ રીતના તમને હેરાનગતિ કરતો હતો?
હવે એ તો કંઈ ખબર નહીં કઈ રીતે, પણ એને મજા આવતી હશે તો જ આવતો હશે. ડ્રિંક કરીને આવી જાય છે. કાલે પણ ડ્રિંક કદાચ ડ્રિંક કરેલું જ હતું.
અને માર માર્યા બાદ માથામાં તીક્ષ્ણ હથિયારના ઘા મારી ઇજા પહોંચાડી ભાગી છૂટ્યો હતો. તો સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. ઇજાગ્રસ્ત અશ્વિન કલસરિયાને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. આ તો બનાવ લઈને ડિંડોલી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.